દાંતાની રેફરલ હોસ્પિટલ રામ ભરોસે. અહીં ડોક્ટરો માટે બાળકની સારવાર નહીં, બર્થ-ડે પાર્ટીનો તામઝામ છે મહત્વનો. જે ડોક્ટરોને ભગવાનની ઉપાધિ આપણે આપી છે, આજકાલ તે જ ડોક્ટરો આ ભગવાનની ઉપાધિને લાયક નથી. આ તસવીરો સાચી સ્થિતિને બયાં કરે છે, જેમાં એક બાજુ દાંતા હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટર બર્થ-ડે પાર્ટીની ઉજવણીમાં મગ્ન હતા, જ્યારે બીજી તરફ એક પિતા પોતાના બીમાર બાળકને લઈને 1.5-2 કલાકથી હોસ્પિટલ બહાર ઊભા હતા. બર્થ-ડે પાર્ટી ચાલતી હોવાથી હોસ્પિટલનો દરવાજો બંધ કરી દેવાયો અને કોઈ પણ દર્દીની સારવાર કરવામાં આવી રહી નહોતી. તમે ખુદ આ તસવીરો જુઓ. હોસ્પિટલનો સ્ટાફ અને ડોક્ટરો વડાપાઉં અને કોલ્ડ ડ્રિંકની પાર્ટી મનાવી રહ્યા છે, કેક કટિંગમાં મગ્ન જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી તરફ બહાર સારવાર માટે આવેલા દર્દીઓ પાર્ટી ક્યારે ખતમ થાય તેની કલાકો સુધી રાહ જોઈ રહ્યા હતા.
કયો આગળ આવ્યા તમે હાલ?
આ સિવિલમાં.
દાંતા સિવિલમાં?
હા, દાંતા સિવિલમાં.
શું થયું?
હજી સુધી કોઈ છોકરાને હાથ નહીં લેતા, બર્થડે બનાવે છે.
એટલે કોણ બર્થડે મનાવે?
એ સાહેબ છે કે કોણ છે? હજી સુધી કોઈને ડરવા નહીં દેતા અંદર.
કેટલા કલાકથી બર્થડે થાય?
અમારે 1.5-2 કલાક થઈ ગયા.
એ મારી છોકરી બીમાર હતા, તાવ આવ્યો એટલે સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દવાખાને લાયા, એટલે અડધો કલાક ઉપર થઈ ગયો. આ લોકો જોતા નહીં, બર્થડે મનાવે છે.
હજી તો અમે બર્થડે બનાવે છે. અત્યારે બધા અહીંયા દાબે છે, હજી
શું કરતા હતા એ લોકો?
એ ખબર નહીં, પણ શી બર્થડે બનાવે કે શું કરે.
બર્થડે બનાવે છે.
સવાલ અહીં એ થાય છે કે બર્થ-ડે પાર્ટી મહત્વની છે કે બાળકની સારવાર? કેમ ડોક્ટરોએ બાળકની સમયસર સારવાર ન કરી? હોસ્પિટલમાં બર્થ-ડે પાર્ટી ઉજવવાની કોને પરમિશન આપી? જો કે અહીં આ પ્રકારની ઘટના કોઈ પ્રથમ નથી. એક મહિના પહેલા પણ દર્દીઓની સારવાર ન થતી હોવાના આક્ષેપ થયા હતા અને હોબાળો મચ્યો હતો. ત્યારે આ ગંભીર બેદરકારી મુદ્દે આરોગ્ય વિભાગ કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે જોવું રહ્યું. Akshay Bhatt, VTV news, Danta.